એ પાટડિયા બકરા તારે હરજી બહાટી, પાટડિયા બકરા તારે રે. એ વન વગડા તારે હરજી બહાટી, વન વગડા તારે રે. એ પાટડિયા બકરા તારે હરજી બહાટી, પાટડિયા બકરા તારે રે.
Hello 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 hello.
લાવ, બપોરનો ટાઈમ થઈ ગયો છે તો બપોરા કરી લઉં, પછી કાંઈક આગળની કાર્યવાહી વધારે.
અરે હજી, હજી.
અરે બોલો બોલો પ્રભુ, જમવાની તૈયારીઓ કરું.
શું કરીશ? અરે હજી મને પણ ભૂખ લાગી છે, મારે જમવું છે.
મેં આજ હવારનું ખાધું નથી ને લેયો છું, કેમ કરશું?
અરે હજી કટકો કટકો ખાઈ લઈશું.
એમ કરશું. પણ મારી પાસે ડુંગળીનો દડો અને એક લાડવો અને બાજરાનો રોટલો હતો ને, તો આજ પૂરી મોકલાવી.
અરે હજી તું મને પ્રેમથી જમાડીશ, તું જમી લઈશ.
તો વાંધો નહીં, લ્યો હમણાં જોવો.
અરે હજી તું કાયમ આજ ભોજન જમીશ?
ના ના, ક્યારેક જુવાન રોટલો હોય ને ક્યારેક ડુંગળીનો દડો હોય ને, આમાં નક્કી ન હોય. આ નબળી પરિસ્થિતિ.
પરિસ્થિતિ નબળી તારી
આજ વળી હારામાં હારું મળી ગયું.
છે. પ્રસંગમાં ગયો તો
પ્રસંગમાં ગયો તો પણ મારો વારો ન થયો.
છે.
એમાં એવું થયું, છેલ્લે છેલ્લે પછી શાક પતી ગયું હતું. ના, મેં એ કઈ ન ખાધો, પછી માંડી વાયરું. ના ના, આપણી પાસે ખોટું હોય. થોડી ખુરશી આપો ને. જો બાપુ, આ ડુંગળીનો દડો
હાજી.
અને આ લાડવો
એટલે ડુંગળી પ્રસંગમાં હતી?
અને આ પૂરી. હે
પ્રસંગમાં ડુંગળી હતી
હતી, પણ અમે એને બહાર નથી પાડી.
એવું?
હા,
ભલે હજી પ્રેમથી જમાડી એટલે જમી લઉં.
લાડવો ખાઈશો કે ડુંગળીનો દડો ખાઈશો?
હજી દૂધ નથી લઈ આવ્યો તું?
હા, દૂધ લઈ ગયો, પણ એમને તો ન આપું ને.
ટાઈમ થયો નથી ને સંકટમાં નાખ્યા હતા.
એવું છે, પણ હું એ વિચાર કરું હાલકે વઘરું છે ઘોડાનું. હાલો ને બીજી ખેલવા.
તો હરજી હે ને દૂધ સારું કરીને પાઈ દે પછી કે
પણ બકરા બધા પાઠડિયા તો દૂધ ક્યાંથી લાવીશ?
અરે હરજી તું જૂઠું બોલે છે. હા શું બોલે છે?
તો બધા પાઠડિયા છે, ખોટું બોલતો હોય કાંઈ?
હે હરજી એક કામ કર, જો પેલી બકરી દેખાય ને જમણો હાથ દોજે દૂધ નીકળશે.
હા કાંઈ વાંધો નહીં. હાલો હા હવ, એમાં શું તો
મારું માનીશ ને તો ખતરો કર.
એ બકરા દો આયો હરજી પાટી, બકરા દો આયો રે, એ બકરા દોવા બેઠો હરજી પાટી, બકરા દોવા બેઠો રે, એ પાટડિયા બકરા દોવે હરજી પાટી, પાટડિયા બકરા દોવે રે, એ બકરા દોયને આયો હરજી પાટી, બકરા દોયને આયો રે, દૂધા વેલા હરીને ચરણે, દૂધા વેલા હરીને ચરણે. આ કેઠિયો હા લ્યો પ્રભુ આ દૂધ
તાજું દૂધ જોઈએ એમ ને?
તાજું દૂધ.
પેકિંગ કેમ એટલું બધું?
એમાં એવું છે, ક્યારેક ક્યારેક બકરા ભાગે ને તો દોડવાનું થાય ને તો ઢોરાય નહીં.
ઠીક છે, ઠીક ઠીક ઠીક.
આ અમૂલ ડેરીનું નહીં, આ નરસી ડેરીનું છે, નવી ડેરી બહાર પડી. લ્યો પ્રભુ, એમ ઓરિજિનલ જ, કાંઈ વાંધો નથી.
વારજી દૂધ મીઠું
દૂધ મીઠું જ હોય ને, હું કાન નાખીને ગયો તે
એવું હાલ આજે પૂરું થઈ ગયું.
પતી ગયું નથી. હવે એટલા હારું હું રાખ્યું?
ના, આજે આપણે પીવું નથી ભાઈ, તો આખો કરશો જ ભરાઈને આવ્યો.
અરે હજી દૂધ પાયું, ભોજન કરાયું, તો હજી પાણી પીવું છે?
અરે પ્રભુ, તળાવ ઘણા છે, વરસાદ થયો નથી, બધા ખાલી છે, તો પાણી ક્યાંથી લઈ આવું?
તો હજી સામે સરોવર દેખાય ત્યાં હાલો જા, જરૂર પાણી છે, મારું વસન છે તને.
ભલે હાલ્યો જાવ, મને હું વાંધો. પાણી લા ભરવા હાલો હરજી બાટી, પાણી લા ભરવા હાલો રે, પાણી લા ભરવા બેઠો હરજી બાટી, પાણી લા ભરવા બેઠો રે, પાણી લા ભરીને હાલો હરજી બાટી, પાણી લા ભરીને હાલો રે. લ્યો પ્રભુ પાણી.
વાહ હરજી. અરે હજી તું પણ પી લે. રેવા દે. અરે હજી સાંભળે?
બોલો બોલો બોલો.
હજી ભોજન કરાયું, દૂધ પીવરાયું, પાણી પીવરાયું. ઓમે તું બે ત્રણ દિવસ બહુ કામ કરે છે, ઓમે હું ખુશ છું.
એમ ને આપણે હોય ને ખુશ જ હોય, બીજું શું હોય.
અરે હજી માઇક માઇક તારી માથે પસંદ થયું છે, જોઈતી માગે.
તો માગવાનું કહેતા હોય તો એકવાર આપણી ઝૂંપડીએ પધારો, બીજું શું હોય.
બસ. તો ક્યારે હજી ઉનાળામાં આવું?
ઉનાળામાં તડકો હોય, ઉનાળામાં નહીં મજા આવે.
તો તું કેતો હોય તો શિયાળામાં આવું.
શિયાળામાં ઠંડી બહુ હોય, એમાંય નહીં મજા આવે.
તો ચોમાસામાં તો આવું જ ને.
આજ ને આજ આવો તો મને બહુ મજા આવે.
આજ ને જ.
તો
ભલે હજી.
આજ એ આવો તો યાદની યાદ મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ દાદા દાયમી. હે આવો તો યાદની રાત મારી ઝૂંપડીએ.
ભલે હરજી, બીજું એક વસન માગું છે તારે?
આપતા હોય તો હું લેવા તૈયાર જ છું.
તો તારે કેટલાક વસન જોઈએ છે?
તમે આપો એટલા.
હજી એક વસન માગ લે, તારા માથે પસંદ થયું તો બહુ કામ કર્યું તે.
એમ
શું જોઈએ માગે?
તમે આપો એ લઈ લો હાલ ખેરે તો.
તારી મનની ઈચ્છા પૂરી કરું હરજી.
બોલો બોલો.
બોલ બોલ, શું જોઈએ છે?
હા, ઈ નો હાલે કોઈ દી ના.
બોલ હરજી બોલ, ઉતાવળ રાખ.
અરે પ્રભુ, માગવાનું કહેતા હોય તો આપ અવતાર ધારણ કરવાના છો તો પહેલી આરતી મારા હાથથી ઉતરે.
ભલે હરજી, પેલી આરતી પોકરણગઢની અંદર તારે હાથે ઉતરશે. બીજું હરજી?
જરૂર. તમારો ફોટો ને મારો ફોટો.
ભલે હરજી, જ્યાં મારો ફોટો હશે ત્યાં હરજી ભાટીનો પણ ફોટો હશે. આ મારું વસન છે તને.
ભલે.
આજે માથા કેરો મુંગટ સતી રાયને સોંપે,
આજે માતા કેરો મુગટ સતી રાયને સોંપે.
સોંપી દઉં રાજને દરબાર, સોંપી દઉં રાજને દરબાર. માથા કેરો મુંગટ સતી રાયને સોંપે.
આજે હયા કેરો હરદાસી રાયને સોંપે.
હાથે સિહોરી તલવાર પરદાન રાયને સોંપે.
કેમ સતી દ્વારકા ગયો તો બે પુષ્પ આપ્યા છે, તો તેમને પારણિયામાં પોઢાડજો અને 9 માસ સેવા કરજો, જરૂર આપણે ઘીરે પ્રભુ પધારશે. રાખો રાખો વિરમ દેવ એના નામ, ધીરે રાખો રાખો વિરમ દેવ એના નામ. એવા અપોળે ગિરરા પ્રભુ પધારો છે. બીજું પુષ્પ આપ્યું છે, તેમને પણ પારણિયામાં પોઢાડજો. જરૂર પ્રભુ આપણે ઘીરે અવતાર ધારણ કરશે. રાખો રાખો રામદેવ એના નામ. ધીરે રાખો રાખો રામદેવ એના નામ. એવા પોળે ગિરરા પ્રભુ પધારો છે. સવન 1461ની સાલ. ધીરે સવન 1461ની સાલ. એવા ભાદરવા સુદના દસમની રાતડી. પ્રભુ પ્રભુ કરતો આવે તો ગાંડો તો નથી બની ગયો ને?
અરે મહારાજા, પ્રભુ મહિલા હોય તો જ હું કહેતો હોય ને.
તો એની કઈક નિશાની તો છે ને?
એને એમ કીધું, એ ભાદરવા સુદ અગિયારસના અજમલ રાજાના ઘરે અવતાર ધારણ કરવાના છો, પહેલી આરતી તારા હાથથી ઉતરશે.
સત્ય વાત છે અરજી.
એ પછી કઈ હું થોડો ખોટું બોલું એવું હોય?
વધાય હો મહારાજ, આપણા રાજમાં બે કુંવરોનો જન્મ થયો.
અરે દાસી, તને વધામણીમાં હૈયાનો હાર આપું છું.
હાલો
હાલો
હાલો ભાઈઓ તથા બહેનો, અત્યારે રામદેવ નો જન્મ થાય છે તો કોઈ પણ પગમાં ચંપલ બૂટ જે હોય એ કાઢી નાખજો અને આટિયા કોઈ પગ ચડાવેલા હોય તો કાઢી નાખજો. એટલું અમારે રામદેવ ગ્રુપની વિનંતી છે. તો ભાઈઓ તથા બહેનો, અત્યારે રામદેવ પીરનો જન્મ થાય છે તો કોઈ પણ ના પગની માલિકો બૂટ ચંપલ હોય તો કાઢી નાખજો, આટીએ પગ કાઢી નાખજો.
હલો, જેને શ્રીફળના સાકરના પૈસા દેવા હોય એ અહીંયા આવીને આપી જઈએ.
હાલો.
બોલ રામા પીરની જય. અરે પોકરણગઢમાં પીર પધારા અને આ તો અજમલ ઘેરે લીધો અવતાર, પણ દ્વારિકા માંથી દીનોનાથ પધાર્યા. અરે આ તો નકલંગ નો અવતાર. તો આજે પધારો પધારો પીર રામદેવ, અને આજ ધામ રણુજામાં પણ અજમલ ને આંગણે. અરે.
આજ કુમકુમ પગલી પડા. તો કે જેનો રાજા રણજીત અને એનો પુત્ર અજમલ રાય, પણ અત્યારે ત્રીજી પેઢીએ રામદેવ વિરમદેવ અવતાર ધારણ કરી રહ્યા છે. હો આ કેવા જ્ઞાન અવસ્તારી અને દલ ભર દીધા નહીં તે દાન. પધારો પધારો પીર રામદેવ, અને આ તો ધામ રણુજામાં. અરે અજમલ ને આંગણે, અરે આ તો કુમકુમ પગલી પડા. એ તુરાવંશી અલખવંશી, તુરાવંશી અલખવંશી જાદવ વંશી જગદીશા, એ અજમલના રામા કરવા કામા પોકરણ ધામા પીરુના. તો કરમ કટારી શોભે સવારી, એ કરમ કટારી શોભે સવારી, ભેરુ મારા યજ ભાલાવાળા. એ નાથ ને જારા કરમે ભાલા, કરે ઉજાલા અવનિકા. એ દ્વારિકા સોડી પોકરણ આવી, દુઃખ મટાડ્યા દુખિયાના. એ ભુજ ભમરિયા ભાલા ને કેસરિયા વાઘા ને અજમલ લાલા નંદ લાલા, એ અજમલ લાલા નંદ લાલા.
તો કરસમાં કરા બિરાજે ને જામા વરસે નૂર, પણ યા તો દેવર માં પીર રામદેવ બિરાજે. અરે પીરજી બિરાજે છે હાજરા હજુ. આ કષ્ટ હરણ મંગલ કરણ ધમયુ ધારણ તુહાર, પણ યા તુરા ગુરુને તારન તરન. એ પીરજી આપ લિયો અવતાર. એ રામા હમા આવજો, અરે રામા હમા તમે હવે આવજો. અને આ તો કરજુગ આયો બાપા જોને કરુણ. એ આ તો ભાઠી હરજીની આ વિનંતી, એ તમે સાંભળો હાજરા હજુ. બોલ રામા પીરની.